નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર. ડાંગ જિલ્લાથી વઘઈ તાલુકા પંચાયતના બાંધકામ ઇજનેરના ઓફિસમાં હાજર નથી છતાં પોતાના ટેબલ પર ખુલ્લી ફાઇલો અને લાઇટ પંખા ચાલુ હાલતમાં એવા વઘઈ તાલુકા પંચાયતના બાંધકામ ઇજનેરની બેદરકારી સાથે ભ્રષ્ટાચાર સામેલ. ડાંગ જિલ્લામાં વઘઈ તાલુકા પંચાયતના બાંધકામ ઇજનેર આશીષ ભોંયે મદદનીશ ઇજનેર રજનીશ પટેલના તાબા હેઠળમાં આવેલ કામગીરી ઉગા ચીચપાડા ગામે આરસીસી નથી પણ સ્ટીલ વગરનું સીસી રસ્તામાં ભર વગરનો ભ્રષ્ટાચાર ઉપયોગ કરનાર વધઈના તાલુકા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઘરે બેસતા હોય અને ભાજપાના હોદ્દેદારો, કાર્યકરો ભાજપના નામે ઓળખ બતાવી ભ્રષ્ટાચારનો ફેલાવો કરી ઉગા ચીચપાડા ગામે નિમ્ન કક્ષાના મટીરીયલનો ભરપૂર ઉપયોગ કરી કામગીરી ચાલી રહી હતી, છતાં કામગીરીમાં દેખરેખ કરનાર જગ્યામાં બિલો લખવાની તજવીજ કરતા વઘઈ તાલુકા પંચાયતના બાંધકામ ઇજનેરની નીતિ ગામડાના લોકો સામે નામ પૂરતું કામગીરી કરાતો હોય તેવો ભ્રષ્ટાચાર કરનાર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે, વિકાસના કામોમાં સુધારો આવશે તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.